ગુજરાતી સિનેમાની સૌથી મોટી લવ સ્ટોરી તરીકે ગણાતી Misri ફિલ્મ 31 ઓક્ટોબરે થિયેટર્સમાં રિલીઝ થવા જઈ રહી છે. ફિલ્મના કલાકારો આજે અમદાવાદ પહોંચ્યા અને ફિલ્મ અંગે વિગતવાર વાત કરી. પ્રેમ અને હાસ્યની મીઠી મિશ્રણ સાથે આવી રહેલી ફિલ્મ Misri ગુજરાતી સિનેમામાં એક તાજગીભરી લહેર લઈને આવી રહી છે. અણધારી અને સુંદર સંબંધો પર આધારિત આ ફિલ્મ યુવાનોના હૃદયને સ્પર્શી જશે. આ ફિલ્મનું દિગ્દર્શન કુશલ એમ. નાયકે કર્યું છે, જ્યારે નિર્માણ કૃપા સોની અને સંજય સોની કર્યું છે. ફિલ્મના સહનિર્માતા ધ્રુવિન શાહ, મીત કારિયા અને જય કારિયા છે. ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં અભિનય કરી રહી છે Mansi Parekh, Ronak Kamdar સાથે જ કલાકારોમાં Tikku Talsania, Prem Gadhvi, કવિ શાસ્ત્રી, કૌસંબી ભટ્ટ અને બાળ કલાકાર પ્રિન્સી પ્રજાપતિનો સમાવેશ થાય છે, જ્યારે Hitu Kanodia ખાસ ભૂમિકામાં જોવા મળશે. અમદાવાદ પ્રવાસ દરમિયાન અભિનેતા, અભિનેત્રી અને પ્રોડ્યુસર્સે ફિલ્મ વિશે પોતાની પ્રતિક્રિયાઓ વ્યક્ત કરી હતી અને દર્શકોને 31 ઓક્ટોબરે ફિલ્મ જોવા અપીલ કરી હતી. જો તમને આ વિશેષ અહેવાલ પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને oscarnews ટીવી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. ફરી મળીએ નવા સમાચાર સાથે.
જોતા હોય કે ટીનેજરના રોમાન્સ જોતા હોય, બટ બે એવા વ્યક્તિ જે જીવન જોઈ ચૂક્યા છે અને પછી એકબીજાને મળે અને પછી પ્રેમ થાય તો કેવું થાય. અને of course Tiku sir has a very special role in the film and all the other actors as well, Prem and Kaushambi ને બધા જ. તો yes, this is Misri releasing this Friday, 31st.
બધું જ, હા.
મજા આવશે, જોજો પિક્ચર. <laughs> બહુ સરસ બની છે, મને બહુ ગમી છે. તો એઝ અ એક્ટર તો નહીં, પણ as a viewer, as an audience member પોતે હું તમને કહી શકીશ કે અમે આ પિક્ચર જોયું છે ને, અમને તો બહુ ગમી છે.
મજા આવી. હમણાં જ અમે કહ્યું ને કે બહુ જ સુંદર ફિલ્મ છે અને અમને કરતી વખતે મજા આવી, એટલે તમને જોવામાં પણ મજા તો આવશે જ. આ છે ને બહુ જ એક બેઝિક ક્વેશ્ચન છે, એનો આન્સર પણ બહુ જ બેઝિક છે કે જે કેરેક્ટર હું પ્લે કરું છું એ આના કાકાનું કરું છું, રાઈટ? યા, કાકાનું કેરેક્ટર પ્લે કરું છું અને એ 6 વર્ષનો હતો ત્યારથી એને મેં ઉછેર્યો છે. એ કેરેક્ટર છે મારું અને એને સખત પ્રેમ કરું છું અને મારી Misri એકચ્યુઅલી એની સાથે છે.
એક્સપિરિયન્સ તો ફેન્ટાસ્ટિક જ રહ્યો ને એકદમ. એટલે ક્યારનું હું એ જ કહી રહ્યો છું કે તમને બહુ મજા આવશે, એટલે you can તમે સમજી શકો છો કે કેવો એક્સપિરિયન્સ રહ્યો છે. યા.
સર, એ જ જે ટ્રેલરમાં આપણે જોયું, માનસીએ કહ્યું, એ જ સ્ટોરી છે કે બે લોકો મળે છે, પ્રેમમાં પડે છે અને કંઈક અકસ્માતના લીધે છોકરીની યાદદાશ્ત જતી રહે છે અને પછી આ પોતાની ઉપર એક ચેલેન્જ લે છે કે ભાઈ, આપણે આને ફરી આપણા પ્રેમમાં પાડીએ. કારણ કે એક લાઈન ટ્રેલરમાં છે કે એને હું યાદ નથી, એ ભલે મને ભૂલી ગઈ હોય પણ એના દિલને હું યાદ નથી એ માનવા હું તૈયાર નથી. એટલે એ કોન્ફિડન્સ છે આ કેરેક્ટરમાં કે એ ફિલિંગ તો એને યાદ હશે જ, ભલે હું ના હોઉં, ભલે અમારી સાથે વિતાવેલા પલો યાદ ના હોય, પણ એના એ ફિલિંગના બેઝિસ ઉપર એ ફરી અને એના પ્રેમમાં પાડશે. So full on romantic movie મારી ફર્સ્ટ છે, કારણ કે મને બહુ બીક લાગે રોમેન્ટિક ફિલ્મોથી, કારણ કે હું જોતો ઓછી હોઉં છું અને આ પ્રકારની ફિલ્મો હોય ને એમાં પરફોર્મન્સીસથી લઈને સીનથી લઈને સ્ટોરી એ બધું લાર્જર દેન લાઈફ હોય. અને અત્યાર સુધી જેટલું કામ મેં કર્યું છે તો પણ I think જે એક્ટર્સ અમારી સાથે હતા, ડિરેક્ટર હતા, એમની ક્લેરિટીના લીધે મને બહુ જ હેલ્પ થઈ. So I am very lucky કે આ ટીમ સાથે મેં મારી ફર્સ્ટ રોમેન્ટિક ફિલ્મ કરી, કારણ કે એમણે બધાએ મને બહુ સાથ.
Misri એક અલગ પ્રકારની લવ સ્ટોરી એટલે છે, કેમ કે એક મેચ્યોર લવ સ્ટોરી છે જે ઘણા મહિનાઓથી આપણે ગુજરાતી સિનેમામાં નથી જોઈ. આમાં પરફોર્મન્સીસ બહુ જ સરસ, પાવરફુલ છે, રાઇટિંગ સ્ટ્રોંગ છે, ગીતો બહુ સુંદર છે અને ઓવરઓલ એક સિનેમેટિક એક્સપિરિયન્સ બધા જ વ્યુઅર્સને મળશે. અને આ એવી ફિલ્મ છે જે તમારે મોટા પડદા ઉપર તમે જોશો તો તમને પાછું પ્રેમમાં પડવાનું મન થઈ જશે. તો ડેફિનેટલી તમારે Misri જોવી. મારું પાત્ર, હું પૂજાનું કિરદાર ભજવું છું અને પૂજા એક પોટર છે અને એના પાસ્ટમાં એક એવી ઘટના થઈ છે જેનાથી થોડીક સહેમી છે અને થોડી દુઃખમાં છે. પણ પછી એના લાઈફમાં અર્જુન આવે છે, જે એક ફોટોગ્રાફર હોય છે. એ લોકો બંને મળે છે અને પછી શું થાય છે બંનેની લાઈફમાં, આખી લાઈફ બંનેની ઉથલ પુથલ થઈ જાય છે, because એમને એમ થાય છે કે 2-3 દિવસમાં તો એ લોકો જુદા થઈ જશે, કેમ કે
તો યાર, હું તો બહુ નાનો છું આ બધું કહેવા માટે, ટુ બી ઓનેસ્ટ, પણ જેમ જોયું આપણે ઘણા બધા લાઈક મીડિયામાં જ જે આવ્યું હતું અને એના રિપોર્ટ પ્રમાણે જ આવ્યું હતું કે ભાઈ, લાસ્ટ યર જ, હજુ વર્ષ પત્યું નથી અને આપણે ફિલ્મોએ જે ગ્રોસ છે એ 100 કરોડ પાર કરી દીધું, જે બહુ બધી રિજનલ ઇન્ડસ્ટ્રી કરતાં વધારે સારું છે. તો આ જ પાથ પર આપણે જતા રહીએ, આગળ વધતા રહીએ તો ઘણું સારું ઇન્ડસ્ટ્રી માટે છે, because કોઈ ફિલ્મ ચાલે તો એ ખાલી એક્ટર્સ કે ડિરેક્ટર, પ્રોડ્યુસર માટે નહીં, પણ એ ફિલ્મ સાથે સંકળાયેલા જે બીજા 200-300 લોકો છે એ લોકોના માટે બી બહુ સારી વસ્તુ છે. આપણે ઇન્ડસ્ટ્રી જે જોઈએ છે એ કદાચ પાંચ એક્ટર હોય, એક ડિરેક્ટર હોય, બે પ્રોડ્યુસર હોય, પણ એમના સિવાય જે 95% લોકો છે.
જે લોકોનું ઘર ચાલે છે કે જે લોકો માટે આખું પ્રોફેશન છે, વધારે ને વધારે ફિલ્મો બનતી રહે તો એ લોકોને બી વધારે કામ મળતું રહે, પ્લસ ફિલ્મ વધારે કમાય તો લોકોની ફીસ બી વધતી રહે. તો એ જ ડિરેક્શનમાં વધવું જોઈએ અને વધી રહ્યા છે, બસ એ મારું કહેવું છે.